સુરતના ગડોદરામાં આવેલ વૈકુંઠધામ પબ્લિક સ્કૂલ ખાતે લક્ષ્મીપૂજન અને પ્રવેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્ય પ્રસંગે શાળાના ટ્રસ્ટી, બ્રહ્મકુમારી સંસ્થાના બહેનો તથા ગડોદરા પોલીસ સ્ટેશનના એલાબેન સહિતના મહેમાનોએ વિશેષ હાજરી આપી હતી. કાર્યક્રમની શોભા વધારી હતી. સાથે સાથે ઇન્ડિયા ટીવી નાઇન અને જી નાઇન ગુજરાતી ન્યૂઝની ટીમ પણ ખાસ ઉપસ્થિત રહી હતી. ઉલ્લેખનીય છે કે શાળામાં પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાંથી જુનિયર કેજી, સિનિયર કેજી તથા બાલભવનના વિદ્યાર્થીઓનું લક્ષ્મીપૂજન કરવામાં આવ્યું હતું. ગડોદરા ખાતે આવેલી વૈકુંઠધામ પબ્લિક સ્કૂલ અભ્યાસની સાથે સાથે સંસ્કારોનું પણ સિંચન કરીને શૈક્ષણિક ક્ષેત્રે કાર્યશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
જગ્યાએ
આજ રોજ અમારી વૈકુંઠધામ પબ્લિક સ્કૂલની અંદર ખૂબ સરસ મજાનું લક્ષ્મી પૂજન અને પ્રવેશ મહોત્સવનું સરસ મજા મજાનું આયોજન કરવામાં આવ્યું. ગોડાદરા વિસ્તારની સુપ્રસિદ્ધ સ્કૂલ વૈકુંઠધામ પબ્લિક સ્કૂલ, ઓમકાર વિદ્યાલય અને વૈકુંઠધામ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા ખૂબ સરસ રીતે લક્ષ્મી પૂજન અને નર્સરી, જુનિયર, સિનિયરના બાળકોનું સરસ મજાનો પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર અમારી શાળાના બાળકો, જે નાના ભૂલકાઓ જે છે, એમનું બ્રહ્માકુમારીમાંથી આવેલા, ત્યારબાદ અમારા સ્પેશિયલ ગેસ્ટ ઈલાબેન, એમના દ્વારા બાળકોનું સરસ મજાનું ખૂબ સરસ સ્વાગત કરવામાં આવ્યું. બાળકોને તિલક કરી એમનું સરસ મજાનું સ્વાગત કરવામાં આવ્યું. અમારી શાળા ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ અને હિન્દી મીડિયમમાં કાર્યરત છે. પંદરસો કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સરસ મજાનો આજે પ્રવેશોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અમે વાલીઓને પણ ખૂબ સરસ એવો મેસેજ આપવા માંગીએ છીએ કે આપણી શાળા રેગ્યુલર શરૂ થઈ ગઈ છે, બેસ્ટ એજ્યુકેશન સાથે આપણી શાળા કાર્યરત છે. આવું સરસ મજાનું આપણી શાળા દ્વારા આયોજન કરવામાં આવ્યું.
દર વર્ષે આ પ્રોગ્રામ થાય?
દર વર્ષે આપણી શાળા જે વૈકુંઠધામ પબ્લિક સ્કૂલ દ્વારા આવું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત માતૃપિતૃ આયો પૂજન કાર્યક્રમ તો અમારા પંદરસો વિદ્યાર્થીઓ, એમના મમ્મી પપ્પા પણ સહભાગી થાય છે અને ખૂબ સરસ આયોજન પણ કરવામાં આવે છે.
તમારા કાર્યક્રમ દ્વારા વાલીઓને, બાળકોને શું મેસેજ આપશો?
અમે અમારા આ કાર્યક્રમ દ્વારા વાલીઓ અને બાળકોને એક સરસ મજાનું શિક્ષણ સાથે સંસ્કારનો સંદેશ આપીએ છીએ.